હે?
બરાબર જ છે.
આ બધું હોવાય. તો મિત્રો, આજે છે હનુમાન જયંતિ અને હનુમાન જયંતિ નિમિત્તે આપણે દાદાને અત્યારે સિંદૂર ચડાવી રહ્યા છીએ. તમે જુઓ છો. રાત્રે તો 1-2 વાગી ગયા હતા, એટલે થોડુંક મોડું જગાણું, એટલે મોડું થોડું થઈ ગયું. તો આ રીતે આપણે દાદાને સિંદૂર લગાડી દઈશું, પછી ધજા આપણે ચડાવવાની છે અહીંયા. અને સાથે સાથે આપણે સાંજે આજ બટુક ભોજનનું આયોજન કર્યો છે અને ફ્રૂટ સલાડ બનાવવાનો છે છોકરાઓ માટે. તો તમારા ગામમાં આ રીતે કોઈ મંદિર હોય તો જેટલી સેવા થાય એટલી કરવી. એક બીજું ખાસ કહેવાનું કે અત્યારે ગરમી બહુ પડે છે અને પક્ષીઓને પાણીની બહુ તકલીફ પડે છે. તો તમારા ગામમાં આજુબાજુમાં ક્યાંય જંગલ ઝાડીમાં નાના નાના એવું લાગે તો શું કહેવાય ને ઓલા પાણીના કુંડા મૂકવા, જેથી કરીને પક્ષીઓને તકલીફ ન પડે અને પક્ષીઓ તરસ્યા ન રહે. આ એક ખાસ તમને કહેવાનું મારે.
એ ઓલું થાય.
નાયા બધા નાયા નાયા ધોયા, નાયા ધોયા વગરના બધા ગીરી ગયા ઉપર.
હાલો, જય હનુમાન દાદા.